243 વઠ મુજબ એસસી એસટીનું પ્રતિનિધિત્વ હોવું જોઈએ. આંદોલનો કરવા પડશે તો કરીશું, હાઈકોર્ટમાં પીઆઈએલ પણ કરીશું, એની હવે તો અમે સુપ્રીમ કોર્ટ સુધી પણ લડવા તૈયાર છીએ.
કે હાલની જે ચૂંટણી પ્રક્રિયા છે એ આખે આખી ગેરકાયદેસર છે, એ પ્રકારની વાત ચૂંટણી સ્થગિત કરવાની કલેક્ટરને એ માંગણી કરવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર બનાસકાંઠાથી સામે આવી રહ્યા છે કે જ્યાં Banas Dairyની ચૂંટણી ફરી એકવાર ચર્ચામાં આવી હોવાની વાત અત્યારે સામે આવી રહી છે. સાથે જ બીજી તરફ જો વાત કરવામાં આવે તો Banas Dairyની જે વાત છે ને સાથે જ અરજદાર નવીન પરમાર છે, તેમણે કલેક્ટરને એક લેખિત અરજી કરી છે અને લેખિત અરજીમાં ખૂબ મોટા આરોપો લગાવ્યા છે અને કહ્યું છે કે હાલની જે ચૂંટણી પ્રક્રિયા છે એ આખે આખી ગેરકાયદેસર છે, એ પ્રકારની વાત સહકારી બંધારણની કલમ 223(3) અને 6નો ભંગ કરવાનો ગંભીર આરોપ જે છે તે અરજદારે લગાડ્યો છે. તમામ સભ્યોને જોડાયા વિના ચૂંટણી યોજાઈ હોવાનો આ ગંભીર આક્ષેપ થતા અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે. ચૂંટણી સ્થગિત કરવાની કલેક્ટરને એ માંગણી કરવામાં આવી છે. તો બીજી તરફ દૂધ ઉત્પાદકોના હકો સાથે ન્યાય નહીં થાય તો આગામી સમયમાં વિરોધ એ ચરમસીમાએ પહોંચે તે પ્રકારની વાત અત્યારે જોવા મળી રહી છે. સાથે જ Banas Dairyની જે ચૂંટણી છે એ છેલ્લા એક અઠવાડિયાથી આમ જોઈએ તો ખૂબ ચર્ચામાં છે. એ કહી શકાય કે જે આરોપ પ્રત્યારોપ, આક્ષેપ પ્રત્યે આક્ષેપ જે છે એ સતત ને સતત લાગી રહ્યા હતા. એ દરમિયાન આજે એવા સમાચાર મળે છે કે એક અરજદાર કે જેમણે લેખિતમાં અરજી આપી અને કહ્યું છે કે આખી ચૂંટણી પ્રક્રિયા ગેરકાયદેસર છે, જે બંધારણની કલમ છે એનો આખે આખો ભંગ કરવામાં આવ્યો છે, કોઈ પણ સભ્ય છે એમને જોડવામાં નથી આવ્યા, જોડ્યા વિના એટલે કે આખે આખું સેટિંગ કરીને આખી ચૂંટણી યોજવામાં આવી છે અને એક તરફ આખી ચૂંટણી જીતાવા માંગે છે. આ પ્રકારના ગંભીર આરોપો લાગતા ફરી એકવાર Banas Dairyની ચૂંટણી ચર્ચામાં આવી છે અને સાથે જ અરજદાર છે તેમણે પ્રતિક્રિયા પણ આપતા કહ્યું છે અને ગંભીર આરોપ લગાવ્યા. શું કહ્યું અરજદારે, આવો એમને સાંભળીએ.
ઓકે.
જય ભીમ, જય સંવિધાન. મારું નામ પરમાર નવીનભાઈ પરમાર, ગામકાંઠ, એડવોકેટ, ડીસા. અમે જિલ્લા કલેક્ટર સાહેબશ્રી અને જિલ્લા રજિસ્ટ્રાર સાહેબશ્રીને હાલમાં ચાલી રહેલી Banas Dairyની ચૂંટણીમાં પ્રતિનિધિત્વ બાબતે અરજી કરેલી છે અને અરજીમાં ઉલ્લેખ છે કે બંધારણની કલમ 243 વઠ મુજબ એસસી એસટીનું પ્રતિનિધિત્વ હોવું જોઈએ, પણ આ ડેરીના અમુક સમાજોનું જ પ્રભુત્વ છે, એસસી એસટીનું કોઈ પ્રભુત્વ છે નહીં. તો આ એસસી એસટીનું પ્રભુત્વ થાય અને પ્રતિનિધિત્વ મળે એવી અમારી માંગણી છે. જો આ માંગણી અમારી નહીં સંતોષાય તો આવનાર સમયમાં અમે આંદોલનો પણ કરીશું અને રોડ પર પણ ઉતરીશું.
કાયદાની દ્રષ્ટિએ આપ શું કહેશો?
કાયદાની દ્રષ્ટિએ બંધારણના ભાગ 9 ખમાં જોગવાઈ છે 243 વઠ મુજબ કે એસસી એસટીનું પ્રતિનિધિત્વ એક હોવું જોઈએ અને બે સ્ત્રીઓ અનામત હોવી જોઈએ, એ છે. પણ એસસી એસટીને હકોનું ઉલ્લંઘન થયેલું છે અને હનન થયેલું છે. અમે અમારા હકોને માટે લડવા તૈયાર છીએ. જો આ સરકાર નહીં સાંભળે તો અમે સમગ્ર ગુજરાતમાં અને ભારતમાં સહકારી માળખામાં અમારું પ્રતિનિધિત્વ સુનિશ્ચિત કરવા માટે આંદોલનો કરવા પડશે તો કરીશું, હાઈકોર્ટમાં પીઆઈએલ પણ કરીશું, એની હવે તો અમે સુપ્રીમ કોર્ટ સુધી પણ લડવા તૈયાર છીએ.